ભેસ્તાન સિદ્ધાર્થનગરમાંથી બે બાઇક સવાર છ જણાએ એક વિદ્યાર્થીને માથા પર ચપ્પુનો ઘા મારી આંગળી કાપી અપહરણ કરી ગયા બાદ 3 કલાક સુધી અલગ અલગ વિસ્તારોમાં ફેરવી માર માર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લવાયેલા વિદ્યાર્થીએ જણાવ્યું હતું કે હુમલાખોર તમામ અસામાજિક તત્વો છે અને સોસાયટીમાં આવી મનીષ ગુજ્જર નામના મિત્રની પૂછપરછ કરી જવાબ નહીં આપતા મને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો છે. કપાયેલી આંગળી સાથે લવાયેલો વિકાસ ચૌધરી કરિયાણાની દુકાન ધરાવતા પિતાનો એકનો એક પુત્ર છે. ઇજાગ્રસ્ત વિકાસ ગણપત ચૌધરીએ જણાવ્યું હતું કે ઘટના બપોરે 2 વાગ્યાની આજુબાજુ હતી. હું મારા મિત્ર રાહુલ અને હર્ષ સાથે સોસાયટીમાં ઊભો હતો ત્યારે અચાનક જ બે બાઇક ઉપર સુરજ, રાજ, કુલદીપ, અખિલેશ અને કે સહિતના કેટલાક યુવાનો આવ્યા હતા. મનીષ ગજ્જર ક્યાં છે તેમ પૂછી જવાબ ન આપતા મારી ઉપર હુમલો કરી માથામાં ચપ્પુના ઘા મારી દીધા હતા. ત્યારબાદ મારી આંગળી કાપી મને બાઇક પર બેસાડી અપહરણ કરી લઈ ગયા હતા. વધુમાં જણાવ્યું હતું કે લગભગ 3 કલાક સુધી લિંબાયત, ડિંડોલી ફાટક સહિતના વિસ્તારોમાં ફેરવી મને માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ પાંડેસરા પિયુષ પોઈન્ટ નજીક લાવી મને રિક્ષામાં બેસાડી ભેસ્તાન સાંઈ મોહન પાસે છોડી દેવા રિક્ષા ચાલકને દાદાગીરીથી કહ્યું હતું.
मैं घर के पास खड़ा था, मैं बात कर रहा था, आए वो लोग मेरे से पूछे लड़का कहाँ है। फिर मैंने बोला मेरे को नहीं पता, तो मेरे सर में सीधा सामान चक्कू मारे, फिर मेरी उंगली कट गई। मेरे को ज़बरदस्ती बिठाए, ले गए झाड़ी में ले जाके बहुत मारा, सब मिल के मारे। फिर पूरा डिंडोली लिम्बायत सब जगह घुमा घुमा के मेरे को मारा। बोला तेरे को बचा, बुला जिसको बुलाना है तेरे को मार। मेरे को ऐसा ऐसा करके मारा और धमकी दिया है, अगर तूने केस किया तेरे माँ बाप को मार देंगे घुस के घर में, ऐसा ऐसा मेरे को धमकी दिया है। बोला तू गांव निकल जा, अगर यहाँ आएगा तेरे को जान से मार दूंगा, ये कर दूंगा, ऐसा धमकी दिया है।
तू कौन सी कक्षा में पढ़ता है?
मैं 11वीं कक्षा में।
तुझे क्यों मारने का वजह क्या रही?
क्या पता सर, मैं खाली उसके बाद एक बार दिख गया हूँ तो मतलब उनको नहीं मिल रहा है तो मेरे से मतलब मैं क्या किया।
હાલમાં લોહીમાં લોટપોટ હાલતમાં મને રિક્ષા ચાલક છોડી ગયા બાદ મને 108માં સિવિલ લાવવામાં આવ્યો હતો. હું ધોરણ 11નો વિદ્યાર્થી છું. મારા પિતા કરિયાણાની દુકાન ચલાવે છે. પરિવારમાં એકનો એક દીકરો છું. મૂળ યુપીના રહેવાસી છે. મારો કોઈ જોડે ઝઘડો પણ નથી. હુમલો અને અપહરણ પાછળ મને કશી જ ખબર નથી. ઇજાગ્રસ્ત વિકાસ ચૌધરીના મિત્ર ચંદન ઉપાધ્યાયે જણાવ્યું હતું કે વિકાસને ઉપાડી ગયા બાદ હું પહોંચ્યો હતો. વિકાસના મમ્મી રડી રહ્યા હતા. મેં તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી કે 3 કલાક બાદ વિકાસ ભેસ્તા નજીક હોવાની જાણ થતાં જ અમે એને સિવિલ લઈ આવ્યા છીએ. પાંડેસરા પીઆઈપી ચૌધરીએ જણાવ્યું હતું કે ઝઘડા પાછળ અંદરો અંદરનો ઝઘડો અને તેની અદાવત હાલ જાણી શકાય છે. ફરિયાદ દાખલ કરી છે, તપાસ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.